બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો કથિત વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બિશ્નોઈની એ બકરી ઈદના નિમિત્તે પાકિસ્તાનમાં બેઠેલા મિત્રને અમદાવાદ જેલમાંથી વિડીયો કોલ કર્યાનું અનુમાન છે. લોરેન્સને સાબરમતી જેલમાં વિશેષ બેરેકમાં રાખવામાં આવ્યો છે, ત્યારે તેની પાસે જેલમાં ફોન ક્યાંથી આવ્યો તે મોટો સવાલ છે. મળતી માહિતી મુજબ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. અહીં જેલમાં બંધ લોરેન્સે પાકિસ્તાનમાં તેમના મિત્રને વિડીયો કોલ કર્યો હોવાનું અનુમાન છે. ત્યારે લોરેન્સ પાસે મોબાઈલ ક્યાંથી આવ્યો તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. વિડીયો કોલ વાયરલ થતા હવે જેલ તંત્ર પર સવાલ ઉઠી રહ્યા છે. ગુજરાત એટીએસે લોરેન્સની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી હતી. ડ્રગ્સ કેસમાં લોરેન્સની ગુજરાત એટીએસે ધરપકડ કરી હતી. જો કે જેલ તંત્ર દ્વારા આ મામલે આ વિડીયો ફેક હોવાનો ખુલાસો પણ કરવામાં આવ્યો છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ કોઈ એઆઈ ટેકનોલોજીને થી કોઈએ આ વિડીયો બનાવી અને વાયરલ કર્યો હોવાનું જેલ તંત્ર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે.
दूसरी जो कंट्री है।
આ વિડીયો અમારા પણ મોબાઈલમાં સોશિયલ મીડિયા અને તમારા મીડિયાના લોકોના માધ્યમથી અમે પણ જોયો છે. મેં અમારા સરે બધાએ જોયો છે, પણ આ વિડીયો છે એ અમારી જેલનો હોય એવું બિલકુલ લાગતું નથી. અને અમારી જેલમાં ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી લોરેન્સ છે, ત્યારથી અત્યાર સુધીમાં એના પાસે કોઈ પણ જાતનું એક્સેસ હોય ને એવું છે નહીં. એકદમ ટાઈટ સિક્યુરિટીની અંદરમાં એ રહે છે અને કોઈ પણ જાતનું એને જેલની જે પ્રતિબંધિત વસ્તુ છે એ બાબતે કોઈ પણ વસ્તુ એને પ્રોવાઈડ કરવામાં આવતી નથી કે એની પાસેથી અત્યાર સુધીમાં મળી આવી નથી. એની સમયાંતરે એનું એના બેરેકનું ચેકિંગ વગેરે કરતા હોય છે અને કશું એમાં એવું પ્રતિબંધિત વસ્તુ મળી આવી એવું અત્યાર સુધી ધ્યાન પર આવ્યું નથી. અને આ ઈદની મુબારકી છે, ઈદ તો વરસમાં ત્રણ વાર આવે છે અને દર સાલ આવે છે, અને આ એઆઈ જનરેટેડ વિડીયો બી હોઈ શકે છે. એટલે અત્યાર સુધી એ બધી બાબત છે એના પાછળ ક્વેશ્ચન માર્ક છે. હજી એની તપાસ ચાલી રહી છે. તમામ એજન્સીઓ છે આ બાબતે તપાસ કરી રહી છે અને ખરેખર શું હકીકત છે એ થોડા ટાઈમમાં સામે આવશે.
ઓકે સર, આ બાબતે કોઈ ગુનો દાખલ કરવામાં આવશે તો તપાસ કરવામાં આવશે? કારણ કે જે રીતે વિડીયો વાયરલ થયો છે, જેલની સુરક્ષા સામે પણ સવાલ ઊભા થયા છે.
નહીં, અત્યારે એઝ સચ એવું કાંઈ છે નહીં. જ્યાં સુધી અમારી જેલનો કન્સર્ન છે ત્યાં સુધી અમારી જેલનો આ વિડીયો નથી, અને તેમ છતાં બી આમાં ભવિષ્યમાં કાંઈ એવું હશે તો એના માટે જે કાયદેસરની વિધિ થતી હશે એ કરવામાં આવશે.
સર, ભૂતકાળમાં પણ અનેક વખત જેલમાંથી મોબાઈલ મળી આવ્યા છે, ત્યારે આ જે બનાવ છે તેને કેટલી હદે નકારી શકાય? કારણ કે મોબાઈલ મળવાની બાબત સામાન્ય થઈ ગઈ છે.
ભૂતકાળમાં મોબાઈલ મળ્યા છે, પણ છેલ્લા તમે જુઓ તો છ એક મહિનાથી તો એક પણ મોબાઈલ છે જેલમાંથી. વચ્ચે ગુજરાતની તમામ જેલોમાં ઝડતી થઈ હતી અને બહારની એજન્સીઓ પોલીસ વગેરે આવી અને જેલની ઝડતી કરી હતી. અહીંયા બી સેક્ટર વન સાહેબ અને એની આખી ટીમ અહીંયા ahmedabad સિટીના અધિકારીઓ અને કર્મચારીઓ હતા. એ વખતે પણ એક પણ મોબાઈલ ahmedabad મધ્યસ્થ જેલમાંથી મળ્યો નહોતો. તેથી કરીને અમે એ બાબતે એકદમ ધ્યાન રાખીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ છે અનઓથોરાઇઝ વસ્તુ સાથે અહીંયા અંદર ના આવે.
સર, કેટલા સમયે જેલનું ચેકિંગ કરવામાં આવતું છે, પ્રતિબંધિત વસ્તુઓ છે કે નહીં તેના માટે?
આ અમારી રૂટીન પ્રક્રિયા છે અને સવાર સાંજ બે ટાઈમ દરરોજ દરેક બેરેકની ઝડતી કરવામાં આવે છે. અમારી રૂટીન પ્રક્રિયા છે અને એના ઉપર અમારા એસપી સાહેબનો ઝડતી સ્કોડ છે, ડીજી સાહેબનો ઝડતી સ્કોડ છે. આવી રીતના સમયાંતરે તમામ ઝડત ઉપલા અધિકારીઓની પણ ઝડતી સ્કોડની કરવામાં આવે છે અને કોઈ પ્રતિબંધિત વસ્તુ મળે તેમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, વાત લોરેન્સ બિશ્નોઈની કરીએ તો તેના માટે કયા પ્રકારની સુરક્ષા છે, કેટલી સુરક્ષા તેના બેરેકની અંદર હોય છે જેથી કરીને કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ત્યાં ના જઈ શકે?
એને એકદમ આઇસોલેટેડ રાખવામાં આવ્યો છે અને એના ઉપર એટીએસ અને જેલ પોલીસનો કમ્બાઇન્ડ જાપ્તો પણ છે અને